માંડવી ભાનુશાલી મહાજન દ્વારા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો સરસ્વતી સન્માન કરાયું. રામનવમી, ઓધવરામ બાપાની જયંતિ અને સરસ્વતી સન્માનનો ત્રિવિધ કાર્યક્રમ માંડવી ભાનુશાલી મહાજન ભાનુશાલી યુવક મંડળના ઉપક્રમે વિઠ્ઠલવાડી ખાતે યોજાયું હતું. સંત કરસનદાસજી મહારાજે આશીર્વચન પાઠવ્યા હતા. સમાજના 100 જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓનો સરસ્વતી સન્માન કરી તેમને પ્રોત્સાહિત કરાયા હતા. આરતીનો ચડાવો ભાનુશાલી યુવા ગ્રુપ બ્રહ્મપુરીએ લીધો હતો. કાર્યક્રમના મુખ્ય દાતા હરિલાલ કોરજીદામા, બાલમંદિરના વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામના દાતા રૂક્ષ્મણીબેન પરસોત્તમ નંદા, ઉચ્ચ અભ્યાસના સન્માનના દાતા ઈશ્વરલાલ માધવજી નંદા, રોકડના દાતા ખીમજી દામજી કટારમલ, પાઠ્યપુસ્તકના દાતા સ્વ ધનલક્ષ્મીબેન અશ્વિનકુમાર મંગે, સ્વ ધવલકુમાર અને સ્વ વિનીબેન સહિત દાતાઓ સહયોગી રહ્યા હતા. કાર્યક્રમમાં સમાજના પ્રમુખ જયેશભાઈ હુરબડા, યુવક મંડળના પ્રમુખ મનોજભાઈ મંગે, મયુર નંદા, ઈશ્વર નંદા, નરેશ ગજરા, કિશન ગજરા, ગિરીશ ગજરા, વિજય કટારમલ, લાલજી કટારમલ, વિજય મેંગર, જગદીશ રાવ, ઈશ્વર માવ, ધનજી મંગે, રાજેશ મીઠિયા, રાકેશ કટારમલ, મહિલા મંડળના પ્રમુખ ભાવનાબેન નંદા, રીમાબેન હુરબડા, હંસાબેન કટારમલ, ગીતાબેન ગજરા, શિલ્પાબેન ગજરા, દીપાબેન મેંગર, દર્શાબેન કટારમલ, સાવિત્રીબેન મેંગર, ભાવિકાબેન મેંગર સહિતના ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ કિશન ગજરાએ કરી હતી.
ભાનુશાલી મહાજન માંડવી, ભાનુશાલી મંડળ, યુવક મંડળ અને મહિલા મંડળ થ્રુ આખો પ્રોગ્રામ ગોઠવેલો હતો. આજે અમારા ગુરુ, જેમનો જન્મ હતો આપણા ઓધવરામ મહારાજ, 135, અમારો આજે સરસ્વતી સન્માન એને આજે 28મો છે. આજે અહીંયા 90 છોકરાને બધાનું સન્માન કરી અને એ લોકોને પ્રોત્સાહન મળે ને આગળ વધે એના માટે અમે બધા ભેગા થઈ આ કાર્ય કર્યો હતો. એમાં બધા વિદ્યાર્થીઓને જે સારા પર્સન્ટ લઈને આવે ને હજી પણ આગળ વધે, એ લોકોને પ્રોત્સાહન મળે એના માટે અમે ઇનામો રાખ્યા હતા. એમાં અમારો મેડલ બી હતો ઓધવરામ બાપાનો, આમાં નાના મોટા મોટા ઇનામો હતા. દાતાઓએ ઘણો સાથ સહકાર આપ્યો, ઘણો આપે છે, આવો સાથ સહકાર આપતો રહે. સવારે અમારે આવીને પહેલાં પૂજા કરી, દીપ પ્રાગટ્ય કર્યું. દીપ પ્રાગટ્ય કરી પછી ત્યાં બધાને ઇનામ વિતરણ, એના પછી અમારી જે મહાઆરતી, એના પછી અત્યારે પ્રસાદ. એ અમારા અહીંયાના મેઇન દાતા હતા આમના આજના દાતા હરિભાઈ, જે અમારા ભાનુશાલી સમાજના હરિભાઈ દામા છે, એમનું અટક નામ છે. એમને બી સારો સહકાર આપ્યો. એવી રીતે અમને દર વર્ષે આપતા રહે છે બધા. ને એની સાથે અમારા અહીંયાના જે અમારું એક રૂમ હતું, જેના પૈસા જે આવવાના હતા એ પણ આજે વચન પૂર્તિ કરી એમને. ઘણા વર્ષોથી આ ભજનના પ્રોગ્રામ થાય છે, આવા પ્રોગ્રામ થાય છે, મહાશિવરાત્રિ થાય છે, ગુરુ પૂર્ણિમા થાય છે, આવા ઘણા બધા અમારો પ્રોગ્રામ થાય છે. આ બધા સાથ સહકાર અમે તને મનને ભેગો થઈને કરીએ છીએ. માંગુ છું આવી રીતે બધા સાથે રહે, સાથે બધા ભણે, વધુ ભણે, આગળ વધે એવી અમારી મહાજન યુવક મંડળ અને મહિલા મંડળની ખાસ શુભેચ્છા છે.